હલો મિત્રો, અમે અમારા જંગલમાં જઈ રહ્યા છીએ.
ચાલો તમને
અમે અમારું જંગલ બતાવીએ. ફર્સ્ટ ક્લાસ જંગલ છે, બહુ મજાનું.
જો ગાઈસ, આ ગાડી કાઢી રહ્યા છે. હા, ગાડી શરૂ થતી નહીં.
ગાઈસ થઈ ગયું, ગાઈસ થતું.
શરૂ કરો, શરૂ કરો, જાડો.
ચલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ જંગલમાં. જંગલમાં આ વિરેશભાઈ, અલ્પેશભાઈ ના બધા છે ને, જંગલમાં જવાનું છે ફરવા માટે. આ રે ગામ
વિરેશભાઈ ઢોર થાય છે. હા,
તો આ વિરેશભાઈ છે
બને રહેજો અમારા બ્લોગમાં, ત્યાં જઈને સુંદર નજારો બતાવીએ તમને.
હા, એક નંબર આવશે, બહુ મજા આવી જશે. જો જો જંગલ જંગલ અમારો, અમારા જંગલમાં જંગલમાં જઈ રહ્યા છીએ. અમારા જંગલમાં જો પાણી
ઓ તારે પાણી આવી ગયું છે આડો.
પાણી આવી ગયું છે, પાણી આવી ગયું છે. આ નીકળી ગઈ, નીકળી ગઈ ગાડી.
આ ગાડી ભગાવી. આ કોકને બળતો હળગાયો હશે. કાળું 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 કાળું.
મારા ગોગા બાપાનું મંદિર છે.
ચલો મિત્રો, આ અમારા ગામનું ગોગા મહારાજનું મંદિર છે.
આ અમારા ભૂમિકાનું જંગલમાં.
હમ
જય ગોગા બાપા.
તમને બતાવી દઈએ. ચલો
તો લાભ પસમના દિવસ હમણાં જ મૂર્તિને બધું ઉદ્ઘાટન કર્યું, હવન કરી દઉં,
ચલો દર્શન કરી લ્યો.
દર્શન કરી દઈએ. એ બાપા, દર્શન કરીને અમે નીકળ્યા. મંદિર બંધ કરી દઈએ. અને અમારા જંગલમાં એક બહુ પુરાણું ઇતિહાસ, એક હજાર વર્ષ પહેલા નગરીનું આ મંદિર છે. આગળ તમને બહુ મસ્ત હજાર વર્ષોની બિલ્ડિંગ બતાવીશ. આગળ હનુમાનજીનું મંદિર છે, એ તમને બતાવું, ત્રણસો વર્ષ પહેલા જૂનું.
ચલો તાન
આ જો રસ્તા નથી તો ગાડી જાય છે.
વગર રસ્તાએ ગાડી ચાલે છે, જોઈ શકો છો.
હા, મિત્રો, હવે આવી ગયા છે હનુમાનજીના મંદિરે. આ જુઓ કેટલા જૂના પથ્થર છે, ત્રણસો વર્ષ જૂના છે.
કેટલા વર્ષનો છે?
ત્રણસો વર્ષ વધારે, ત્રણસો વર્ષ કરતા પણ વધારે હશે આ મૂર્તિ. અને કોમેન્ટ કરજો, શેર કરજો, હનુમાન દાદા જય હનુમાન દાદા લખજો કોમેન્ટમાં. એક મહેલ છે, એ પડી ગયેલો છે, એ તમને બતાવીએ. ત્રણસો વર્ષ પહેલા ગઢ ગોજુડા નગરી હતી. હલો મિત્રો, આ આવી ગયા જુઓ ત્રણસો વર્ષ પુરાની હવેલીમાં ખંડિત થઈ ગયેલી છે. અને કોતરાણી જુઓ કઈ રીતના બિલ્ડિંગ બનાવી હશે ત્રણસો વર્ષ પહેલા. કોઈ જેસીબી નતા, કોઈ સાધન નતા, તોય બિલ્ડિંગ બનાવી હતી. જોયું? ઓનો એક લેખ છે, એ લેખ પણ તમને બતાવીશ. ચલો લેખ બતાવો. આ છે પ્રાચીન ભાષામાં લેખ. આ ઇતિહાસ, આ ગઢ ગોજુડા નગરી હતું તેનો ઇતિહાસ છે. જોઈ લો આ બધું જો, આ એની ડિઝાઇનો, આ આખો મહેલ જ હતો. આ બધું જંગલમાં હાલ બધું જંગલ થઈ ગયું. અને આ બધું કોતરાણી પથ્થર એ કેટલા મસ્ત મસ્ત કોતરેલા છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. આવા વિડીયો હું તમને બતાવીશ. આ બાજુ થોડો નજારો છે, તમને બતાવું, પહાડ બતાવું તમને. બહુ મજાનો પહાડ છે, બહુ આમ મસ્તીનું જંગલ છે. રીંછ જોવા મળી જાય તો મળી જાય, રીંછે બતાવી દીધું, દેખાઈ જશે તો પાણી આવશે અહીંયા. આપણો જો આગળ પાણી છે.
Hi guys, oh guys,
આ જો કેટલું મસ્ત પાણી છે.
એમ કહી દે
આ પાણી નાહવા માટે.
અમારે એવી સ્ટોરી વાળા હોય વિડીયો બનાવવા આવું.
આ જો આગળ પહાડ છે બહુ મોટો, ઉપર ઉપર ચડવું હોય તો કોમેન્ટમાં કરજો, લખજો, તો હું ચડવા હંગાત આવી અને ઉપર નાઇટ રોકાઈશ, બહુ મજા આવશે.
અમારે એવી એવી સ્ટોરી વાળા હોય
આ એવી સ્ટોરીવાળા ચેનલવાળા વિડીયો બનાવે છે, એમને પણ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કોઈ વિડીયો બનાવે.
આ પુલ બનાવશે અને આ રમકડા રમકડાને બધા કાઢો તમારા.
કાઢે કાઢે
આજના વિડીયોમાં આટલું. મળશું હવે બીજા વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.